Hello and welcome to Nrupa's Kitchen. આજે આપણે ચૂરમાના ગોળના લાડુ બનાવશું. તેમાં મેં 200 ગ્રામ કરકરો લોટ લીધો છે ઘઉંનો, 1/4 કપ ચણાનો લોટ અને 1/4 કપ આપણો નોર્મલ ઘઉંનો લોટ લીધો છે. એમાં દેશી ઘીનું મોણ નાખીએ, તેલનું બી નાખી શકાય, પણ હું દેશી ઘીનું મોણ નાખું છું, એનાથી સ્વાદ ઘણો સારો લાગે છે. પાયલી દૂધ ગરમ કરી લીધું છે મેં, થોડું દૂધ પાણી, એનાથી આપણે મુઠિયાનો લોટ બાંધી લઈશું. કડક ભાખરીનો લોટ બાંધીએ આપણે, એનાથી બી થોડો કાઠો લોટ બાંધી દેવાનો. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે એના આપણે મુઠિયા વાળી લઈશું અને આ રીતે વાળી લેવાના. આપણે હથેળીને આ રીતે કરી અને વાળી લેવાના, જેથી અંદર સુધી તળાઈ જાય, કાચા ના રહે. એ રીતે જ આપણે બધા મુઠિયા વાળી લઈશું. આ રીતના બધા મુઠિયા વાળી લીધા છે. હવે એને આપણે તળી લઈશું. તલ, પછી ખમણેલું કોપરું લીધું છે સૂકું, અને એમાં 350-400 ગ્રામ જેટલો ગોળ લીધો છે, ઓર્ગેનિક ગોળ વાપરું છું. મુઠિયાને બી આપણે મધ્યમથી ધીમા તાપે તળી લઈશું. બહુ ફાસ્ટ તાપે નથી તળવાના, નહીંતર અંદરથી કાચા રહી જશે. તળવા માટે મેં દેશી ઘી જ લીધેલું છે. તમે ઈચ્છો તો તેલમાં પણ તળી શકો છો. અને સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લેવાના. આપણા મુઠિયા તળાઈ ગયા છે. આમ તોડીને ઠંડા કરી લઈશું અને પછી મિક્સીમાં એને વાટી લઈશું.
મિક્સીમાં વાટી લઈશું આપણે. આપણું ચૂરમું સરસ દળાઈને તૈયાર થઈ ગયું છે. અને કોપરું અને તલ સાંતળી લઈશું. તમે કાચું પણ નાખી શકો, પણ થોડું સાંતળીને નાખ્યું હોય તો બહુ ફરસું લાગે છે ખાવામાં. લાડવાનો ટેસ્ટ અલગ જ લાગે છે. તલ થોડા ફૂટે ને ત્યાં સુધી એને સાંતળી લેવાનું. ફૂલેલા તલ ખાવામાં આવે ને તો બહુ સ્વાદિષ્ટ લાગે છે. આજે આપણે ગોળને પણ પાયો નથી બનાવવાનો, પણ ખાલી પીગાળી લેવાનું છે થોડો. ગોળ થોડો ઓગળે ને એટલો જ એને કૂક કરવાનો છે. ગોળ લગભગ ઓગળી ગયો છે બધો. હવે આપણે લાડુમાં ઉમેરી દઈશું. બધું સરખું મિક્સ કરી લઈશું. જરૂર પડે તો ઘી નાખીશું એમાં. ઠંડુ થાય પછી એના લાડુ વારી લઈશું. લાડુનું મિક્સચર પરફેક્ટ ઠરી ગયું છે. હવે આપણે એને લાડુ વારી લઈએ. ખસખસવાળો હાથ લઈ અને ખસખસ આ રીતે લાડુમાં ચોંટાડી દઈશું. આમ જ બધા લાડુ એક સરખી સાઈઝના વાળી લઈએ અને આપણા ગોળના લાડુ તૈયાર. આપણા લાડુ તૈયાર. તમે બનાવ્યા કે નહીં લાડુ? તો ચાલો ત્યારે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.